તો ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે. ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં જે વરસાદ આવ્યો હોય અને તેનાથી નુકસાન થયું હોય તે ખેડૂતો માટે રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. 947 કરોડના કૃષિ રાહત પેકેજનો લાભ જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લાના ખેડૂતોને મળશે. રાજ્યના કૃષિ વિભાગે 800થી વધુ ગામોમાં સર્વે કર્યો હતો અને સર્વેના આધારે આ રાહત પેકેજની જાહેરાત કરી છે. વરસાદને કારણે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી, કઠોળ તેમજ દાડમ જેવા બાગાયતી પાકોને ભારે નુકસાન ગયું છે. ખેડૂતો થયેલા આ નુકસાનના વળતર રૂપે સરકારે આ રાહત પેકેજ જાહેર કર્યું છે. જેમ એસડીઆરએફ હેઠળ રૂપિયા 563 કરોડ અને રાજ્યના બજેટમાંથી વધારાના 384 કરોડ મળીને કુલ 947 કરોડની સહાય ખેડૂતોને કરવામાં આવશે. તો આ તરફ સહકારી આગેવાન દિલીપ સંઘાણી ખેડૂતો માટે જાહેર કરેલ રાહત પેકેજને પણ આવકાર્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અભિનંદન પણ પાઠવ્યા છે.
ખૂબ મોટા મનને ઉદારતાથી જે થઈ શકે એ પ્રમાણે નીતિ નિયમને ધારાધોરણ મુજબ વધારેમાં વધારે મદદ કરવાની વાત છે, કારણ કે કેટલું મોટું નુકસાન હોય છે ત્યારે એને બેઠો કરવા માટે સરકાર હંમેશા મદદ કરતી હોય છે. એટલે એ ભાવથી મુખ્યમંત્રીશ્રીએ સીએસને ગઈકાલે સૂચના આપી. રાત્રે 8:30 સુધી દિવાળીના તહેવારો હોવા છતાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાસ આજે નુકસાની થયું છે જે જિલ્લાઓમાં, જે તાલુકાઓમાં, એના ખેડૂતો માટે ચિંતા કરીને મિટિંગ કરી. હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો વિશેષ કે હું ખેડૂત છું ત્યારે એક ખેડૂત તરીકે હું આભાર માનું છું.
18 જિલ્લામાં 800 ગામમાં 947 કરોડનું પેકેજ જે જાહેર કર્યું અને એ જીતુભાઈ વાઘાણી જ્યારે મંત્રીના શપથ લઈને હજુ એ શપથની શાહી સુકાણી નથી ત્યાં આવું પેકેજ આપીને ખેડૂતોની હમદર્દ સરકાર તરીકે જે ભૂપેન્દ્રભાઈ મક્કમ અને મૃદુ અને નિર્ણાયક સરકાર જે કહેવાય, એમાં જીતુભાઈએ અને ભૂપેન્દ્રભાઈ અને કમિટીએ જે નિર્ણય લીધો છે એ ખેડૂતોના હિતમાં છે.